તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં વધુ એક પુસ્તક વિવાદમાં જોવા મળી રહ્યું છે. વડતાલ સ્વામિનારાયણ મંદિર અનેકવાર વિવાદમાં આવે છે, ત્યારે હવે વધુ એક પુસ્તકને લઈ અને વિવાદ. ગોપાલાનંદ સ્વામીની વાતો નામના પુસ્તકથી વિવાદ. દ્વારકામાં ભગવાન હવે ક્યાંથી હોય લખવામાં આવતા માલધારી સમાજ રોષે ભરાયો છે. રાજકોટના માલધારી સમાજના આગેવાનનું નિવેદન સામે આવ્યું છે. જે રીતે પુસ્તકમાં એક વાક્ય જોવા મળી રહ્યું છે તેને લઈ માલધારી સમાજે કહ્યું છે કે વડતાલ સ્વામિનારાયણ મંદિરના પુસ્તકોમાં દેવી દેવતાઓનું અપમાન થઈ રહ્યું છે, પુસ્તકો પરત ખેંચવામાં આવે અને દ્વારકા જઈ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો માફી માંગે, પુસ્તક પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અવારનવાર ક્યારેક સ્વામિનારાયણ સંતોનું વાણી વિલાસ અથવા તો એવી કહી શકાય કે એવા વર્તણૂકના કારણે અનેક વખત સ્વામિનારાયણ સંતો વિવાદમાં આવતા હોય છે, ત્યારે વધુ એક વખત વડતાલ સ્વામિનારાયણ મંદિરનું વધુ એક પુસ્તક જે છે તે વિવાદમાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ગોપાલાનંદ સ્વામીની વાતો નામના પુસ્તકના લખાણથી આ વિવાદ થયો હોવાનું જાણવા મળી રહ્યું છે.
વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય વધુ એક વખત વિવાદમાં આવ્યું છે, કારણ કે તેના એક પુસ્તકમાં ક્યાંક ને ક્યાંક દ્વારકાધીશ વિશે તેવું લખવામાં આવ્યું છે કે દ્વારકામાં ભગવાન છે જ ક્યાં. આપણી સાથે માલધારી સમાજના આગેવાનો છે, કારણ કે અનેક સમાજમાં અલગ અલગ સનાતન સમાજમાં જે પ્રચંડ રોષ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે માલધારી સમાજના આગેવાનો છે. રાજુભાઈ, શું કહેશો, આ લખાણ કઈ પ્રકારનું લખાણ હતું અને તેની વિશે આપ શું કહેશો?
સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો હિન્દુ દેવી દેવતાઓ અને સનાતન ધર્મ વિશે વારંવાર ટિપ્પણી કરી અને વિવાદમાં રહે છે અને સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરે છે. ત્યારે આવું હમણાં જ બહાર આવ્યું છે કે ગોપાળાનંદ લિખિત એક પુસ્તકમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભગવાન જે દ્વારકાધીશ છે દ્વારકામાં નથી અને દર્શન કરવા હોય તો વડતાલમાં આવો. આ વિધાનને લઈ અને સમગ્ર દેશમાં વિરોધ ઉઠ્યો છે અને આના ઘેરા પડઘાઓ પડવાના છે. આ ભગવા વસ્ત્ર લજવી રહ્યા છે આ જે સ્વામિનારાયણના સંતો, તો એનો સમગ્ર હિન્દુ સમાજે આનો વિરોધ કરવો જોઈએ.
આપને હું પૂછવા માંગીશ રંજીતભાઈ, જે અગાઉ જે માતાજી વિશે પણ ટિપ્પણી કરવી, સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓ વિશે ટિપ્પણી કરવી, આ ક્યાં સુધી?
પહેલાં તો સનાતન ધર્મના સંતોએ સમજવું જોશે, જે સનાતન ધર્મના ખરેખર સંતોએ એને સમજવું જોશે કે આ લોકોનો બહિષ્કાર નહીં કરીને, આને જો સાઈડ નહીં કરીને તો આપણા ધર્મ વિશે બોલશે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, હનુમાન દાદા, જલારામ બાપા હોય કે હવે ભગવાન શ્રી કૃષ્ણ, કાળિયા ઠાકર આવ્યા, માતાજી, તમામ વિશે આ લોકો બોલ્યા છે. આને કોઈ કહેવાવાળું નથી રહ્યું હવે, કારણ કે આને એક છૂટો દોર મળી ગયો છે. જ્યાં સુધીને આને આ કોઈ પણ પ્રકારનો બહિષ્કાર નહીં થાય. આપણે જ્યારે હનુમાન દાદાની સાળંગપુરની વાત હતી ત્યારે બહિષ્કાર કરવાની વાત આવી ત્યારે એ લોકોએ કાયદેસર ઘૂંટણીએ પડીને માફી માંગી હતી. પહેલાં તો એ પોતે તાકાત એવી બતાવતા હતા કે હવે માફી નહીં માંગી, પરંતુ સનાતન ધર્મને જ્યારે બદનામ કરી રહ્યા હોય, રોજ બરોજ એક નવું પુસ્તક, રોજ બરોજ એક એનો સ્વામી આવીને ટીવી ઉપર બોલે કે અમારા ભગવાન આમ છે ને અમારા, અને નવી વાત એવી આવી કે દ્વારકામાં ભગવાન નથી, તમારે જોવો હોય તો વડતાલ આવો. તો 10-10 લાખ લોકો આજે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને નમવા જતા હોય ને પગ માથું પણ નથી દુખતું, એ આનાથી ભગવાનની હાજરી શું જોઈએ બીજી? 2 દિવસ પહેલા ગોપી હુડારાસ જ્યારે બાવરીને ઠાકરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર થયા ત્યારે ચક્રાવત રૂપે ભગવાન દ્વારકાધીશ ગોપી વચ્ચે આવ્યો. આનાથી તમારે વિશે શું પરિચય હોય? ભગવાન શ્રી કૃષ્ણએ જ્યાં 3000 દીકરી પરણાવી હતી, ત્યાં ભરવાડ સમાજે 3000 દીકરી પરણાવી, કોઈનું માથું કે કાન પણ કે પગ નથી દુખ્યો. 10-10 લાખ લોકોમાં ત્યાં જમણવાર રોજ થતો હતો, ત્યાં 15 દિવસ સુધી દૂધ પણ નથી બગડવા દીધું. આનાથી તમારે શું વધારે જોઈએ છે ભગવાન દ્વારકાધીશની હાજરી? તમે એક એવી હાજરી તો બતાવો કે વડતાલની અંદર મેં આ પરચો પૂર્યો. સનાતન ધર્મ અને આજે સનાતન ધર્મના સાધુ સંતોને ભગવાનને બદનામ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ખરેખર ધરતી ઉપર ભગવાન હોય તો એક શ્રી કૃષ્ણ છે અને એ લોકોએ સ્વીકારવું પડશે ને માફી પણ માંગવી પડશે ને આ બુક કાઢવી પણ પડશે.
શું કહેશો આપ, આ પુસ્તકો આ પ્રકારના બનાવીને શું સાબિતી કરવા માંગે છે?
આ સામેના સંતો અવારનવાર આવી રીતના એને સમાજમાં વ્યવસન ઊભું કરે. તાજેતરમાં જ અત્યારે જલારામ બાપા વખતે હમણાં એ લોકોએ મન ફાવે એ ટિપ્પણીઓ કરે છે. તે પેલા દેવી દેવતાની ટિપ્પણીઓ કરે, છેલ્લે હવે અમારા બાપ, અમારા ઠાકર એની ટિપ્પણી અત્યારે કરી. એવું કહેવાનું થાય કે વડતાલમાં તમે દ્વારકા જાઓમાં હાલી ત્યાં વડતાલમાં, ત્યાં દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં ભગવાન છે. આવી પાયા વિહોણી વાતો કરી અને સમાજમાં વ્યવસન ઊભું કરે છે. એટલે અમારે અત્યારે હિન્દુ સમાજને સમાજ ભરવાડ સમાજમાં અમારે રોષ છે.
ચોક્કસપણે રોષ છે તે જોવા મળી રહ્યું છે. આપને પૂછવા માંગીશ, આ કઈ રીતે સાખી લેવાય? ક્યાંક ને ક્યાંક કરોડો લોકોના આસ્થાનું કેન્દ્ર દ્વારકાધીશ છે.
અમારું એક જે ઈષ્ટદેવ જે અમે માની છીએ ભરવાડ સમાજ જે દ્વારકા, એ સાખી નહીં લેવાય. જે આ જે વિહોણી વાત કરી છે એના માટે અમે આખી સમાજ, હિન્દુ સમાજને ભરવાડ સમાજ એની સામે એવું થશે તો અમે રોડ ઉપર પણ આવશું.
ચોક્કસથી રોડ ઉપર પણ આવવાની વાત કરવામાં આવી રહી છે. આપ કઈ રીતે જોવો છો આ વિધાનને?
આ જે બોલ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ, એને કોઈ એવું બોલવાનો હક નથી. અને આ ભરવાડ સમાજ તો ઠીક, પણ અઢારેય વર્ણની કોમ જે છે એ દ્વારકા બહાર આઉટ ઓફ સ્ટેટથી હાલીને માતાજીના દાદાના દર્શને આવે છે દ્વારકાધીશના. તો અહીંયા તમારે વડતાલ આવવાની જરૂર નથી એવું કે વડતાલ આવવાની જરૂર છે એવું બોલ્યા, તો વડતાલ તમારો કોઈ એક પ્રૂફ દેખાડી જવો કે ભાઈ આવી રીતે છે. તમારા જ્યારે હોય ત્યારે તમારા સાધુ જે પણ કરે છે એની તમે ઢાંકી દો છો, અને અમારા ભગવાન વિશે બોલ્યા છે એ તમારે બોલવાનો કોઈ અધિકાર નથી.
ચોક્કસથી પ્રચંડ રોષ છે તે માલધારી સમાજમાં જ નહીં પરંતુ તમામ જે અઢારે વર્ણમાં જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ અવારનવાર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય છે તે વિવાદમાં આવી રહ્યું છે. જલારામ બાપા વિરુદ્ધમાં જે ટિપ્પણી કરવી હોય, માતાજી અને દેવી દેવતાઓ વિશે પણ ટિપ્પણી કરીને ક્યાંક ને ક્યાંક જે અલગ અલગ પુસ્તકોમાં પોતાના લખાણ લખવા, જેને લઈને હિન્દુ સનાતન ધર્મના આગેવાનો તેમજ જે સંતોમાં રોષ જોવા મળી રહ્યો છે. લકી રાશિ ઝાલા, GSTV, Rajkot.